રાજ્યમાં એક બાજુ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતના પ્રવાસે છે. રાહુલ ગાંધીના આવ્યા બાદ ગુજરાત કોંગ્રેસને જોશ અને ઉમંગ છે અને તેથી જ નવું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સંગઠનને મજબૂત કરવા મુકુલ વાસનિક અને પ્રદેશ પ્રમુખ રાજ્યની 3 દિવસ અલગ અલગ જિલ્લાની મુલાકાતે છે. બીજી બાજુ પ્રદેશ ભાજપ નવા અધ્યક્ષની તૈયારીમાં છે અને પ્રદેશ ભાજપ પણ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે રાજ્યની સંગઠનની વાત હોય તેને મજબૂત કરવા હમણાં થોડા દિવસ પહેલા તેમણે પ્રદેશ કારોબારી કરી. હવે આમ આદમી પાર્ટીએ પણ ગુજરાતમાં પોતાના સંગઠનને મજબૂત કરવા કમર કસી છે અને આમ આદમી પાર્ટીએ 9 જુલાઈથી સમગ્ર ગુજરાતના તમામ 55,000 બૂથો ઉપર મિશન વિસ્તાર નામનું એક અભિયાન સંગઠન નિર્માણ માટે શરૂ કર્યું છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે આ સંગઠન નિર્માણ માટે મિશન વિસ્તાર કાર્યક્રમની શરૂઆત આમ આદમી પાર્ટીએ કરી છે. મિશન વિસ્તાર કાર્યક્રમ હેઠળ જામનગર સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતના અનેક જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. પાર્ટીના સંગઠનને વધુ મજબૂત કરવા ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, મહારાષ્ટ્ર પ્રદેશના સહપ્રભારી અને national joint secretary Gopal Italia, Gujarat પ્રદેશ સંગઠનના મંત્રી મનોજ સોરઠિયા, આ ત્રણ નેતાઓ અને પ્રદેશના ટોચના નેતાઓ અલગ અલગ જગ્યાએ હવે બેઠકો કરી રહ્યા છે. આ તમામ પ્રદેશના નેતાઓએ સંગઠનના સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓને મળીને આવનારી ચૂંટણીઓના મુદ્દે ગંભીરતાપૂર્વક ચર્ચા કરી રહ્યા છે અને કહેવાય છે કે કેટલીક બેઠકોમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો કરી લેવામાં આવ્યા છે. આપને ખ્યાલ હશે કે આમ આદમી પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓ અને ધારાસભ્યોએ પાર્ટીને અલવિદા કરી અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો. ત્યારથી aam aadmi party gujarat અને તેના પ્રદેશ પ્રમુખ અને તેના આગેવાનો ઉપર ટીકા થઈ રહી છે. કહેવાય છે કે ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યા છે આમ આદમી પાર્ટીના સંગઠનને અગબંધ રાખવામાં, અને તેથી જ માનવામાં આવે છે કે હવે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને 2027 વિધાનસભાની ચૂંટણીને આમ આદમી પાર્ટીએ ગંભીરતાથી લીધી છે અને રાજ્યના 55,000 બૂથો ઉપર સંગઠનને નવેસરથી મજબૂત કરવાનું બીડું ઝડપ્યું છે. આપને તે પણ જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આ મિશન વિસ્તાર જે આખું અભિયાન છે તેને લઈને એક મીડિયાની સામે પોતાનું નિવેદન પણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે ગુજરાતના તમામ 33 જિલ્લાઓના તમામ 55,000 બૂથ પર સંગઠિત નિર્માણના કામ માટે જિલ્લા, તાલુકા, નગરપાલિકા અને મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સાથે મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત અમે મિટિંગોનું આયોજન કર્યું છે.
જેના ભાગરૂપે જુનાગઢ, જામનગર, પોરબંદર, દ્વારકા, વેરાવળ, ભાવનગર, સુરત, અમદાવાદ, વડોદરા, પાટણ, બનાસકાંઠા, ડીસા, પાલનપુર, વલસાડ, નવસારી જેવા તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી સંગઠન વિસ્તાર માટે આ અભિયાન કરી રહી છે. તમામ મિટિંગોમાં સંગઠનને લગતા જરૂરી ફેરફારો પણ કરવામાં આવશે. જે કાર્યકર્તાઓના સલાહ અને સૂચન છે તેને પણ અમે સ્વીકાર કરીશું. મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત આપને જણાવી દઈએ કે એક આયોજન કરવામાં આવ્યું છે, જે અનુસાર ગુજરાતના લોકોના જે પ્રશ્નો છે, એટલે કે રાજ્યની જનતાના પ્રશ્નો છે, તેને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જમીનથી ઉઠાવશે અને લોકોને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ તે મુદ્દા પર પણ પ્રદેશ સંગઠન મહામંત્રી અને પ્રદેશના નેતાઓ એક આખું જે કહી શકાય કે નિર્દેશન કરી રહ્યા છે. એ જ રીતના મિશન વિસ્તાર કાર્યક્રમમાં તમામ 33 જિલ્લાઓમાં અને 8 મહાનગરપાલિકાઓમાં એક મિટિંગ યોજવામાં આવશે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે સૌથી મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે ભાજપને સત્તામાંથી હટાવો અને ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી પ્રભુ શ્રી રામે ભાજપને હરાવીને સમગ્ર દેશને જ્યારે સંદેશો આપ્યો છે કે જો તમારે રોજગારી જોઈતી હોય, મોંઘવારીથી રાહત જોઈતી હોય, પેટ્રોલ ડીઝલના ભાવમાં રાહત જોઈતી હોય, બ્રિજ સારા જોતા હોય, રસ્તાઓ સારા જોતા હોય, શિક્ષણ સારું જોતું હોય, આરોગ્ય સારું જોતું હોય, તો ભાજપને ગુજરાતમાંથી સત્તામાંથી હટાવવી પડશે. આમ આદમી પાર્ટીનું માનવું છે કે 2027 સુધીમાં તેનું સંગઠન વધારે મજબૂત અને વધારે મોટું થશે અને તેના માટે રાજ્યભરમાં જિલ્લા કક્ષાઓમાં સભ્ય નોંધણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખુદ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આ મિટિંગોમાં હાજરી આપી રહ્યા છે. મતલબ સાફ છે કે આવનારા સમયમાં રાજકીય માહોલમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની સાથે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં ઉતરશે. 2022માં આમ આદમી પાર્ટી ભાજપના હાથે પરાસ્ત થઈ અને આમ આદમી પાર્ટીએ જે દાવા કર્યા હતા તે પોકળ સાબિત થયા. પણ આમ આદમી પાર્ટી અને ઈસુદાન ગઢવીનું કહેવું છે કે આવનારા સમયમાં ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને ઓળખી ગઈ છે અને તેથી હવે અમને ખ્યાલ આવે છે કે ગુજરાતની જનતા અમારો સાથ આપશે અને એક વખત અમે ભાજપને સત્તામાંથી દૂર કરીશું. માત્ર સંગઠન વિસ્તારની વાત નથી, અમે લોકોના પ્રશ્નોને ઉઠાવીશું, અમે લોકોના નાનામાં નાના પ્રશ્નોને સમજીશું, તેની સમસ્યાઓને સમજીશું. સ્થાનિક તંત્રથી લઈ અને ગાંધીનગર લગી જો ઘેરાવ કરવો પડે તો પણ અમે રસ્તા ઉપર ઉતરવા તૈયાર છે. મતલબ સાફ છે કે એક બાજુ કોંગ્રેસ પોતાના સંગઠનને મજબૂત કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી સંગઠન ઉપર વિચાર વિમર્શ કરી રહી છે અને હવે આમ આદમી પાર્ટી.
મતલબ સાફ છે કે આમ આદમી પાર્ટી આવનારા સમયમાં રાજ્યના મોટા મહાનગરોથી લઈ અને નાના નગરો સુધી તમામ સુધી આમ આદમી પાર્ટીના સભ્ય ત્યાં હોય તેવું આયોજન કરી રહી છે. કહેવાની વાત તે છે કે આવનારા સમયમાં શું આમ આદમી પાર્ટી ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીની સત્તાને પડકાર ફેંકશે અને જો પડકાર ફેંકશે તો તેમાં સફળ થશે કે નહીં તે આવનારો સમય કહેશે.
આમ આદમી પાર્ટી માનનીય અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, માનનીય પ્રદેશ મહામંત્રી મનોજભાઈની આગેવાનીમાં અમે 33 33 જિલ્લામાં આગામી 55,000 બૂથ ઉપર બૂથ નિર્માણના કામ માટે જિલ્લા, તાલુકા, નગરપાલિકા, મહાનગરપાલિકાના તમામ પદાધિકારીઓ સાથે મિશન વિસ્તાર અંતર્ગત અમે મિટિંગનું આયોજન કરેલું છે, જેના ભાગરૂપે આજે જામનગર અને બપોર બાદ દ્વારકા જિલ્લાના સંગઠન સાથે મિટિંગ કરીશું. અમે આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, આગામી જે ચૂંટણીઓ આવી રહી છે એમાં મહાનગરપાલિકાની પણ 2026માં ફેબ્રુઆરીમાં ચૂંટણીઓ છે, જેને અનુસંધાને આ સંગઠન વિસ્તાર, મિશન વિસ્તારનું આ કાર્યક્રમનું આયોજન છે. કામગીરીની ચૂંટણી બાદ સમીક્ષાઓ પણ આમાં અમે કરવામાં આવશે, કારણ કે જે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવામાં આવી હતી ચૂંટણીઓ, એની પણ કાર્યકર્તાઓની એક લાગણી પણ હતી. તમામ જિલ્લાઓમાં સંગઠનમાં નાના મોટા ફેરફાર કરવાના આવશે, તો એ પણ આ તમામ બાબતોને લઈને મિશન વિસ્તાર અંતર્ગત લોકોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓમાં આગામી સમયમાં આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા ગ્રાઉન્ડ ઉપર ઉતરીને, એ તાલુકા લેવલનો હોય, ગ્રામ લેવલનો હોય, જિલ્લા લેવલનો હોય, પ્રદેશ લેવલનો હોય, કે તમામ જે લોકોના પ્રશ્નો છે એને સિસ્ટમેટિકલી ઉઠાવી એને વાચા આપી તંત્રને ભાજપના ભ્રષ્ટ ભાજપના શાસનમાં જે લોકોની હાલાકી થઈ રહી છે એમાંથી લોકોને મદદરૂપ થાય એ માટેના પણ અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ એસઓપી બનાવી અને તમામ કાર્યકર્તાઓને આપવાના છે. અને આ રીતે મિશન વિસ્તાર સતત 33 33 જિલ્લા, 8 મહાનગરપાલિકાઓમાં યોજવામાં આવશે.
સાહેબ, આ વખતે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઇન્ડિયા એલાયન્સ દ્વારા જે ગઠબંધનથી જ લડવામાં આવશે ચૂંટણી કે કેમ થશે?
આગામી સમયમાં સમયાંતરે જે પણ શીર્ષ નેતૃત્વ જે આદેશ કરશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં, આગળની પ્રવૃત્તિઓ કરવામાં આવશે. પરંતુ એક વસ્તુ એ નક્કી છે કે ભાજપ હટાવો એ ખૂબ જરૂરી છે. ભગવાનની રામની જન્મભૂમિમાંથી ભગવાન રામે કમળને લાત મારી છે અને આખા દેશને સંદેશો આપ્યો છે કે તમારે રોજગારી જોતી હોય, મોંઘવારીમાંથી રાહત જોતી હોય, પેટ્રોલ ડીઝલના ગેસના ભાવોમાં રાહત જોતી હોય, તમને ભ્રષ્ટાચારમાં રાહત જોતી હોય, તમારે બ્રિજ સારા બનાવવા હોય, રોડ સારા બનાવવા હોય, શિક્ષણ સારું કરવું, આરોગ્ય સારું કરવું તો મજબૂત એક્ટિવ તમને જે જામનગરના વાસીઓની સમસ્યાઓને વાચા આપી અને મજબૂત સંગઠનનો પણ વિસ્તાર કરે એવા શહેર પ્રમુખની પણ નિયુક્તિ કરવામાં આવશે. બીજું હું કહી દઉં કે જામનગરમાં ભ્રષ્ટાચારે ચરમસીમા છે પહોંચાડ્યું છે. અહીંયા ભાજપના નેતાઓ બેફામ થઈ ગયા છે. અહીંયા કાયદો વ્યવસ્થા છે એ કથળી ગઈ છે. તમે જોતા હશો પ્રમોલગેશનની સમસ્યાઓ હજારો ખેડૂતોની છે. સાથે સાથે ખેડૂતો અરજીઓ કરે તો જમીન માપણી પણ નથી થતી. અહીંયા પાણીની એટલી સમસ્યાઓ છે. અહીંયા વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં રોડ રસ્તાની વાત કરો, ગટર પાણી વ્યવસ્થાની વાત કરો, હોસ્પિટલોની વાત કરો, જીજી હોસ્પિટલમાં પૂરતા ડોક્ટર પણ નથી. આખા તમે વિચાર કરો કે સૌરાષ્ટ્રના દ્વારકા ઓખામાં કંઈ પ્રશ્ન થાય તો જામનગર આવવું પડે, પણ જામનગર ડોક્ટર નથી, ખાનગીમાં જવું પડે છે. એટલે લોકોને લૂંટ મચાવવાનો ભાજપના નેતાઓએ જે આખો ષડયંત્ર કર્યું છે, સારી હોસ્પિટલ નહીં આપવાની, સાંસદો ભાજપના, ધારાસભ્યો ભાજપના, મંત્રીઓ ભાજપના, નેતાઓ ભાજપના, કોર્પોરેટર ભાજપના, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના, તાલુકા પંચાયતના સભ્યો ભાજપના, ઇવન સરપંચ સુધી એ લોકો પહોંચી ગયા છે, છતાં પ્રજાના પ્રશ્નો નથી કરી શક્યા. ભાજપને એક જ કામ આવડે છે, ચૂંટણી કેમ લડવી, સામદામ દંડબદ્ધ કેમ કરવું, લોકોને કઈ રીતે પરેશાન કરવા, ધમકાવી ડરાવી અને બે મત વધારે મળે એના સિવાય ભાજપને કંઈ આવડતું નથી. અને આટલા બધા પ્રશ્નો હોવા છતાં લોકોને પણ મારી વિનંતી છે, જામનગરવાસીઓને પણ, એકવાર આ કમળને લાત મારીને અખતરો કરો. તમને ન ગમે તો 5 વર્ષ પછી પાછી બદલી નાખજો. પણ આ ભ્રષ્ટ ભાજપના, અહંકારી ભાજપના, ભ્રષ્ટાચારના શાસનના આજે જામનગરમાં કોઈ બ્રિજ નીચે નીકળવા લોકો ડરે છે. હમણાં હું આવી રહ્યો હતો ત્યારે લોકો કહેતા હતા કે સુધાનભાઈ, આ બ્રિજ લોકો ડરે છે બ્રિજ નીચે ઉભવા માટે, પણ મજબૂરી ઉભવું પડે છે. ક્યારે ભાજપનો ભ્રષ્ટાચાર ગબડશે ને ક્યારે સ્વર્ગવાસમાં પહોંચાડી દેશે. એટલે આ લોકોને એક ડર છે. ખેડૂતોના તમે જુઓ ભાવની પ્રશ્ન છે જામનગરમાં. આખા જામનગરને દ્વારકા જિલ્લામાં સૌથી મોટો પ્રશ્ન છે, ખેડૂતોને ભાવ નથી મળતો, ખેડૂતોને સારું બિયારણ નથી મળતું, કોઈને ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓને કોઈ પડી જ નથી. એટલે આ તમામ મુદ્દાઓને લઈને મારે પ્રજાને પણ વિનંતી કરવી છે કે આવો આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે, કામની રાજનીતિ, તમારા ટેક્સના પૈસે જામનગરવાસીઓને એક બાઇક ધારક 1 લીટર પેટ્રોલ ભરાવે છે રોજ તો 50 રૂપિયા ટેક્સ ચૂકવે છે. તમે વિચાર કરો કેટલા લાખો બાઇક હશે, તો એ બાઇક ચાલક મધ્યમ સામાન્ય ગરીબ અને લોઅર મિડલ ક્લાસ એ વ્યક્તિ 30,000 રૂપિયો કમાય છે, એમાં 12થી 14,000 રૂપિયો આ ભ્રષ્ટ ભાજપના ખાતામાં ટેક્સનો નાખે છે. એની સામે મળે છે શું? હોસ્પિટલમાં આપણે જાતે જવાનું, શિક્ષણમાં આપણે જાતે જવાનું. એટલે બહુ સ્થિતિ ખરાબ છે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.